Good morning, કેમ છો? મજામાં છો ને? મજામાં રહેજો. તો ગાઈસ, આજે નવો બ્લોગ લઈને આવી ગયો છું અને આજે આપણો બ્લોગ ચાલુ થાય છે ઘેરથી અને અમારે બાગડ પિલ્લા.
Control, control, Uday.
તો ગાઈસ, હવે જઉં છું દુકાને. તો ચાલો ગાઈસ, દુકાને જઈને મળીએ. ફાઇનલ ગાઈસ, હું દુકાને પહોંચી ગયો છું અને આજે ગાઈસ વિષ્ણુ પણ નહીં આવેલો. આજે ખબર નહીં હું કા વિષ્ણુ આવ્યો નહીં ચાલ. તો દુકાને પહોંચી ગયો છું અને સાફ સફાઈ કરી દઉં. અને ગાઈસ, આજે કેમેરો પણ લઈને આવ્યો છે ખાલી ચેક કરવા માટે. તો ચાલો ગાઈસ, મળીએ થોડી વારમાં. વડોદરે જાય મને કીધું લા, તમે કીધું કોન્યા?
કહેવાનું હોય તને.
કપડાં લેવા જાય કોઈ કોઈ જાય ત્રણ જણા.
ચાર જણા.
હર્ષો બહુ સારું. ના બકા, એ તો બહુ કિંમતી થેલો છે.
આવો લેતા જે વળી એવું થોડું છે.
ના ના, એવું થોડું ચાલે.
લાગો જ આ ઠેલો લઈને આવી એમ. ફોટા શૂટ કરવા માટે બેસ્ટ કેમેરો. આપણે જઈલાનો નહીં કે તારો લા?
મારો લા.
હોય યા કેમ કરવાનું આને? આ પાછું આ આપણે જઈ તે કેમેરા વાળું નહીં આને
એમ એ બરાબર.
અને પેલું નહીં આવો આખો આવો આખો.
લે, દેખાય દેખાય લા?
કશું દેખાતું નહીં.
હા, દેખાય.
હા, દેખાય.
પાડ જોઈતા.
ફોટા કોથી દેખાવાનો?
હું અરે એટલું દેખતે નહીં આવડું લા.
આવો નોની નાઈ તું.
ના ના બકા, રાવલો કેમેરામેન આવડેલા આવડેલા તને પાડતે એ ઓટો મેં છે લેવું બકા, એવું જ આવે.
પટ્ટો અહીં ગોઠવી દેવાનો.
કો આ આગળની ઓંગરીઓ ગાલ દેવાની હોય એમ એમ ગાલ દેવાની, ઓંગરી ગાલ દે.
હાલે. પટ્ટા એક રાઈ દેવાનો, પેલો પટ્ટો આવે તો આવે તે. એ હાચી આ જઈને ઠેલા દે ખાલી.
હવે આમ ગમે ને.
હે જયલા?
ના લા, એક ભાઈબંધ લઈ જવાનો છે એટલે લઈને આવ્યા.
કેમેરા દે.
ના ના ના, પાડ ને.
તો આ બને છે કેમ ઠેલો?
એ નહીં હાલ લઈને જાય તા. કોઈ ના મારે કો મારે નામે.
નાખી દે બધું તું.
નકશન પૂછ ને ડોફા.
એવું.
નહીં આવતી.
તો ગાઈસ, આવ્યા જાય છે બરોડા કપડા લેવા. મને કીધું હા નહીં, ગદ્દારી કરતા હે.
તને કીધેલું
જા, બંધ કર દો, બંધ કર દે.
હું બંધ કરે?
બંધ કર દે, આપણે જઈએ.
તો ચાલો ગાઈસ, મળીએ હવે થોડી વારમાં. આયા જાય છે હવે.
ચાલો, 100 રૂપિયામાં સાત જોડી, ચાલો, 100 રૂપિયામાં સાત જોડી.
ના ના બકા, કિંમત.
હાથી આ વિષ્ણુ, 100 રૂપિયામાં સાત જોડી.
તો ગાઈસ, આવ્યા જાય છે બરોડા અમારા હર્ષો. તું મારી કઈ કણી માર દઈશ તને. એવું એવું એમ પહેલો મેલ તમ શું દેખ જતા, પહેલો મેલ તમ શું દેખ જતા. આવ્યા એ કશું તમે રેવા દો અને પેલે એકાની બોડેલી નારાયણ મેજીન લઈ લેજો. સાચું?
પુણ્ય હું વિચાર
ગાઈસ, કુનિયમને જતા રહેશે વડોદરે કપડો લેવા માટે અને અમને વાગ્યો છે ગાઈસ 1, એટલે હું ઘરે જાઉં છું. તો ચાલો ગાઈસ, ઘરે જઈને મળીએ. ગાઈસ, ઘેર જતો જતો સોટાની દુકાને આવ્યો છું અને આ છે અમારા બાબર અને આ છે સોટો. આજે ગાઈસ અકુ નહીં, અકુ ઘેર ખાવા ગયેલો છે. તો ચાલો ગાઈસ, મેં પણ જઉં ઘરે, ઘરે જઈને મળીએ. ગાઈસ, મેં જતો તો ઘેર અને અમારો અકુ ઘેરથી આવતો ભેગા ગયો છે. કેવો અકુ? તો ચાલો ગાઈસ, હવે જઉં છું ઘરે, તો ઘરે જઈને મળીએ. ફાઇનલ ગાઈસ, ઘેર પહોંચી ગયો છું અને મારા રોમ હુએ છે. ઉઠલા, ઉઠ, હું તમારો ટાઈમ છે અને આ કયો ઉડીને હુએ. તો ગાઈસ, ઘેર પહોંચી ગયો છું, તો મળીએ હવે થોડી વારમાં. ગાઈસ, હવે જાઉં છું દુકાને, તો ચાલો ગાઈસ, દુકાને જઈને મળીએ. ગાઈસ, ઘેરથી મેં કાનનો આવી જશે પણ વ્લોગ ઉતારવાનું ભૂલી ગયેલો, એટલે કહી દઉં કે મેં ગાઈસ દુકાને જ છું. ઉતારવાનું ગાઈસ ભૂલી ગયેલો. અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો. તો ચાલો ગાઈસ, હવે મળીએ થોડી વારમાં. હવે જઉં છું ગાઈસ ઘરે, તો ચાલો ઘરે જઈને મળીએ. દીપડો પકડવા વાળા આવ્યા છે, પોંજરું મેકે છે, એટલે અમે લોકો ત્યાં જઈએ છે. તો ચાલો ગાઈસ, ત્યાં જઈને તમને બતાવું.
લો ચાલો ઠેલો.
<laughs>
વેરી ગુડ.
પાછો અને પોણી દોણા મિલે જો પછી હવે જલ્દી પાછળથી ના પડે તો. I hope આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Take care, bye bye.